નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે જમીનની. આમ તો જર જમીનને જોરું, કજિયાના મૂળ છોરું, તો એના કારણે વિવાદો થતા હોય છે. તો આવા જ વિવાદો જમીનોના લગતા ગુજરાતમાં વારંવાર થાય છે. ગૌચરની જમીનો આપી દેવી, ખરાબાની જમીનો આપી દેવી, ઉદ્યોગોને આપી દેવી, નેતાઓને આંચકે લેવી, નેતાઓને લઈ લેવી, જમીન રીસર્વેમાં જમીનો આપી ગોટાળાઓ બહાર આવ્યા હતા, કરોડો રૂપિયાના ખર્ચ થયા છે જમીન રીસર્વેમાં. અને આવા જ એક જે વિગતો જે બહાર આવી છે એ વિગતોમાં ખાસ તો જે ઉજ્જડ જમીન જે છે કે જેના ઉપર કશું કોઈ ખેતીવાડી થઈ શકે એમ નથી, એવી ઉજ્જડ જમીનો ના કેટલાક વિવાદો જેને આપણે વેસ્ટ લેન્ડ કહીએ છીએ, એના નરેન્દ્ર મોદીએ એક નકશો બનાવવાની સૂચના આપી હતી 2003માં. અને એવું કહ્યું હતું કે જમીનો જે છે એના માટે અમે નકશો બનાવીશું અને એના આધારે એ જમીનોનું શું કરવું એ બધું નક્કી કરીશું. પીકે લહેરી ત્યારે હતા ચીફ સેક્રેટરી, મુખ્ય સચિવ, એમણે ખાસ સૂચના પણ આપી હતી કે 2003માં ઉપગ્રહની મદદથી નકશો તૈયાર કરો અને ગુજરાતની જમીનોની શું સ્થિતિ છે એની વિગતો મને આપો, અને એમાં ખરાબાની જમીનથી લઈને જે વેસ્ટ લેન્ડ નકામી જમીન કે જે બિન ઉપજાઉ જમીન કહી શકાય એવી જમીનની વિગતો મને એમાં શોધીને આપો. તો આવી જમીનો શોધવા માટેની સૂચના તો મોદી સાહેબે આપી હતી. ક્યારે આપી હતી એ પણ આપણે જોઈએ. એનો જે આ દસ્તાવેજી જે પુરાવો આપણે જોઈ રહ્યા છીએ કે જે જમીન આપી હતી એ 9મી એપ્રિલ 2003ના રોજ જમીન આપવાનો આદેશ જે આપ્યો હતો. કારણ કે ગુજરાતમાં પડતર ભૂમિ વિકાસ માટેની એક આખી જે યોજના બનાવી એમાં વેસ્ટ લેન્ડ ડેવલપમેન્ટ એટલાસ બનાવવાની સૂચના આપી હતી. પડતર ભૂમિ વિકાસ અંગે એ એટલા માટે પ્રશ્ન ઊભો થયો હતો કે મોહન ધારિયા કરીને ત્યારે કેન્દ્રીય આયોજન પંચના પૂર્વ અધ્યક્ષ આવ્યા હતા મોદી સાહેબને મળવા. એમાં જે ચર્ચા થઈ હતી એ ચર્ચાના અંતે આ નક્કી થયું હતું કે આવું કંઈક કરીએ. ત્યારે શું ઈરાદો છે જાહેર નહોતો કર્યો, પણ હવે આપને ખ્યાલ આવે છે કે મોદી સાહેબે જે ઈરાદો જાહેર કર્યો હતો એ આમાં આપણે જોઈ શકીએ છીએ કે કેટલી જમીનો હતી આવી બિનઉપજાઉ અને હવે કેટલી રહી છે. આ આંકડાઓ સરકારના સત્તાવાર આંકડાઓ છે કે જે કૃષિ વિભાગે દર વર્ષે જે અહેવાલ જાહેર કરે છે એમાંનો આ અહેવાલ છે. અને એમાં સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ કે દરેક જિલ્લામાં કેટલી જમીન છે. એમાં સૌથી વધારે જે આવી બિન ઉપજાઉ જમીન જે હતી એ કચ્છમાં, આખા ગુજરાતમાં. આ એનો નકશો આપણે જોઈ શકીએ છીએ જે કેન્દ્ર સરકારે બનાવીને જાહેર કર્યો હતો. રાજ્ય સરકારે શું કર્યું હતું એ તો કંઈ વિગતો બહાર નથી આવી, આજે પણ બહાર નથી આવી કે નકશો શાના માટે બનાવ્યો હતો, નકશામાં શું વિગતો હતી. આ કેન્દ્ર સરકારનો નકશો આપણે જોઈ શકીએ છીએ કે કેટલી જમીન બિન ઉપજાઉ ગુજરાતમાં છે. આખા દેશમાં સર્વે કર્યો હતો સેટેલાઇટની મદદથી, એવી રીતે ગુજરાતમાં પણ કર્યો હતો. તો આ જે વિગતો હતી એના આધારે બધું આયોજન મોદી સાહેબે કર્યું હતું. અને એ આયોજન કેમ કર્યું હતું એ હવે આપને ખ્યાલ આવે છે. ખ્યાલ એટલા માટે આવે છે કે હવે આપણે ખબર પડે છે કે 11 લાખ હેક્ટર ઉજ્જડ જમીન મોદી રાજમાં આજે 2025માં પણ મોદીનું રાજ છે, દિલ્હીથી જે કહે છે એ પ્રમાણે સરકારો કરે છે, અને એમાં 11 લાખ હેક્ટર ઉજ્જડ જમીન આપી દેવામાં આવી છેલ્લા 24 વર્ષમાં. તો આ એક ચોંકાવનારો આંકડો છે, 11 લાખ હેક્ટર જમીન આ રીતે ઓછી થઈ ગઈ છે. અને એ મોટાભાગે ઉદ્યોગો પાસે જ ગઈ છે મોટાભાગના, જેમાં સોલાર પ્લાન્ટ પણ બનાય છે, પછી મીઠાના અગરો માટે પણ આપી છે. એમાં સૌથી વધારે જે કચ્છના જમીનમાં જમીનદારોને લહાણી એમાં કરી હતી, હરાજી વગર કચ્છમાં સૌથી વધારે જમીનો આપી દેવામાં આવી છે. એમાં અદાણી પણ આવી જાય, અંબાણી પણ આવી જાય અને બીજી ઘણી બધી કંપનીઓ પણ આવી જાય છે. એમાં ભાજપના નેતાઓની પણ આવી જાય છે, ભાજપના નેતાઓની પણ આવી જાય છે. તો આ નકશો તૈયાર કરવાનો મતલબ હવે આપને સમજાય છે. એ નકશો શું હતો, કઈ રીતે તૈયાર કર્યો, કોણે તૈયાર કર્યો, એ નકશાનો શું ઉપયોગ કર્યો એ આજે ગુજરાતના લોકો જાણતા નથી. પરંતુ ત્યારે એ પ્રેસ not આપી હતી, એ પ્રેસ not મારી પાસે હતી, એટલે એના ઉપરથી આપણે ખ્યાલ આવે કે એ સમયે આ વિચારણા હાથ ધરી હતી અને એના આધારે જે ડેટા કાઢ્યા છે અત્યારના વર્તમાન પરિસ્થિતિમાં, એમાં કચ્છમાં 7 લાખ હેક્ટર જમીન ઘટી છે કચ્છમાં, માત્ર કચ્છમાં. અને 3 લાખ હેક્ટર જે બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર કે જે મોટાભાગે કચ્છની રણની આસપાસ આવેલા છે અને ત્યાં કચ્છનું રણ આગળ વધે છે, ખારી જમીન થાય છે. ભાવનગર પણ છે, ભરૂચ વિસ્તાર પણ આવે છે અને કેટલોક વિસ્તાર જામનગરનો પણ આવે છે. જામનગર, દ્વારકામાં પણ આટલી જ મોટી જમીનો છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ આ જ પ્રશ્ન છે કે ત્યાં ખારી જમીન થઈ રહી છે, જમીન વધી જે એના કારણે જમીન લોકો ખેતીવાડી નથી કરી શકતા, એવી જમીન લગભગ 5 લાખ હેક્ટરનો વધારો થયો છે દર વર્ષે. અહીં નકામી જ્યાં ખારી જમીન બની તે 5 લાખ હેક્ટરનો એક અંદાજ મૂકી શકીએ આપણે. આ ડેટાઓના આધારે અંદાજ છે, કોઈ સરકારનો આંકડો નથી, પણ વાસ્તવિક રીતે આ રીતે જોઈએ અંદાજ સાથે તો 16 લાખ હેક્ટર જમીન બિન ઉપજાઉ ઘટી છે. કેમ ઘટી છે? સ્વાભાવિક છે કે ત્યાં ઉદ્યોગો આવ્યા છે, પવનચક્કીઓ બની છે, સૌર ઉર્જાના પ્લાન્ટ નાખવામાં આવ્યા છે, અથવા તો એવા જ પ્રકારના મીઠાના અગરો પણ બનાવવામાં આવ્યા છે. આવા ઘણા બધા એમાં કારણો હોઈ શકે છે ઉદ્યોગો માટેના, બીજા ફેક્ટરી પણ હોઈ શકે છે એમાં. અદાણીને પણ કેટલી બધી ઘણી જમીનો આપી છે. માછલા ઉદ્યોગ માટે, ઝીંગાના તળાવો બનાવવા માટે, આના માટે પણ એ લહાણી કરવામાં આવી હતી. અને એમાં મોટા ભાગે તો એ જમીનની હરાજી નથી કરવામાં આવી, એમને કંપનીએ માગી આપી દીધી. રણ જે છે કચ્છનું રણ, એમાંથી મોટા ભાગનું કચ્છનું રણ ઘણી બધી કંપનીઓને આપી દીધું છે. એમાં રિલાયન્સને પણ આપી દીધું છે સોલાર પ્લાન્ટ માટે, હાઇબ્રિડ વીજળી માટે અદાણીને પણ આપી દીધું છે. અને બીજી આવી 22 કંપનીઓ છે કે જેને આ રીતે કચ્છના રણમાં મોટો હિસ્સો આપી દીધો છે. મોટો હિસ્સો જમીનો બેફામ રીતે આપી દેવામાં આવી છે. તો આપવી જોઈએ, એમાં કોઈ ઇનકાર નથી, કારણ કે પડતર જમીન ઉપર જો આ ઉદ્યોગો થતા હોય તો સારી વાત છે, પરંતુ એના માટે હરાજી થવી જોઈએ, ઉદ્યોગો વચ્ચેની હરીફાઈ થવી જોઈએ કે જેથી કરીને સરકારને સારા ભાવ મળી શકે. 1961માં બિન ઉપજાઉ અને પડતર જમીન લગભગ 48,65,000 હેક્ટર હતી 61માં, જ્યારે ગુજરાત મુંબઈ રાજ્યથી અલગ થયું એ સમયે 48 લાખ હેક્ટર આટલી જમીન મોટા પ્રમાણમાં હતી એ સમયે 1961માં. અને 2024-25માં આજે શું પરિસ્થિતિ છે? 15 લાખ હેક્ટર જમીન ઉજ્જડ અને વેરાન જમીન હોવાનો અંદાજ છે અત્યારે. બાકીની જમીનો પગ કરી ગઈ, ઉદ્યોગોને આપી દીધી અને એના પૂરતું વળતર જે મળવું જોઈએ એ નથી મળ્યું. અને બીજી બાજુ ખેડૂતોની જમીન આ રીતે સરકાર આંચકી લે છે. 11 લાખ હેક્ટરમાં ખેતી નહીં પણ ઉદ્યોગો આવ્યા હોવાની શક્યતા છે. ત્યારે એવું નક્કી થયું કે આમાં ખેતી કેટલી થઈ શકે એમ છે, જેમ મેક્સિમમ ખેતી માટે જમીન આપવી, પરંતુ એવું ક્યાંય દેખાતું નથી નવસાધ્ય બનાવીને ત્યાં ખેતી કરવામાં આવી હોય એવા દાખલાઓ એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં ક્યાંય એના ઉલ્લેખ પણ જોવા મળતા નથી. કારણ કે 1970-71 કચ્છમાં જે 20,32,000 હેક્ટર જમીનો બિન ઉપજાઉ હતી, 20,32,000 હેક્ટર સૌથી વધારે આખા ગુજરાતમાં, લગભગ 50%ની આસપાસ. કારણ કે કચ્છમાં રણ છે અને ખારી જમીનો છે અને ઘણા બધા પ્રશ્નો પણ ત્યાં છે, પડતર જમીન પણ એટલા જ પ્રમાણમાં છે. તો આટલી જમીન ત્યાં 50% જેવી હતી અને 2024-25માં કેટલી રહી છે? 10 લાખ હેક્ટર જમીન. તો આ બાકીની જે જમીનો છે એ ઉદ્યોગોને આપી દીધી, ઉદ્યોગોના માલિકોને મોટા જમીનદાર બનાવી દેવાયા છે. આમ તો જમીનદાર પ્રથા તો નાબૂદ થઈ ગઈ છે, પણ ઉદ્યોગો જે છે એ મોટા જમીનદારો આજે ગુજરાતમાં બની ગયા છે. અને એટલા માટે મોદી રાજના 15 વર્ષમાં 16 લાખ હેક્ટર બિન ઉપજાઉ જમીન ઉદ્યોગોને આપી હોવાનું આના ઉપરથી અંદાજ આપણે મૂકી શકીએ છીએ. કારણ કે ખેતીવાડી તો થઈ નથી, તો ગઈ ક્યાં? ગઈ ઉદ્યોગમાં.
તો આટલા મોટા પ્રમાણમાં જે ફિગર છે. બીજું, કેન્દ્ર સરકારે જે કેટલાક આજે નકશા હમણાં આપણે જોયા કેન્દ્ર સરકાર જે બનાવેલા, એના જે ડેટાનું કેન્દ્ર સરકાર જે એનાલિસિસ કરેલું છે એમાં 600 ચોરસ કિલોમીટર ઉજ્જડ જમીન ઘટી છે. 600 ચોરસ કિલોમીટર, 600 ચોરસ કિલોમીટર જમીન ઘટી છે. લગભગ અમદાવાદ જેટલી થઈ, અમદાવાદ ઓલમોસ્ટ 600 ચોરસ કિલોમીટરની આસપાસ છે. તો આટલા મોટા પ્રમાણમાં એ જમીનો આપી દેવામાં આવી છે. એ એકદમ સસ્તા ભાવે, નાખી દેવાના ભાવે આપી દેવામાં આવી છે. અને 537 ચોરસ કિલોમીટર ઉજ્જડ જમીન ખેતીલાયક બનાવી હોવાનો દાવો કરવામાં આવે છે, પણ આપણે ક્યાંય જોઈ તો શકતા નથી એ કે આટલી મોટા પ્રમાણમાં ખેતીલાયક જમીન બની હોય એવું ક્યાંય ક્યાંય જોવા નથી મળતું. ક્યાં જોવા મળે? અને આ રીતે કેન્દ્ર સરકારના ડેટા છે, 119 ચોરસ કિલોમીટર પડતર જમીન પર ઉદ્યોગો હોવાનો દાવો કરવામાં આવે છે. 119 ચોરસ કિલોમીટર વિસ્તારમાં, એ ડેટાના આધારે, સેટેલાઇટ ડેટાના આધારે. પણ વાસ્તવમાં જમીનમાં શું પરિસ્થિતિ છે એ કોઈ વિગતો આપણે જોઈ શકતા નથી. તો આ એટલા માટે સુરેન્દ્રનગર અને બનાસકાંઠા, કચ્છ, ભાવનગરનો કેટલોક વિસ્તાર, ભરૂચમાં પણ આ જ સમસ્યા છે દરિયાકાંઠે. સુરતમાં પણ આટલી જમીનો છે કે જે દરિયાકાંઠો ધરાવે છે ત્યાં. તો આજે દરિયાકાંઠાની જે જમીનો છે ત્યાં આ મોટા પ્રમાણમાં જોવા મળે. બીજી બાજુ એમાં 5 લાખ હેક્ટર જેટલી જમીન દરિયો અંદર આવવાના કારણે એ જમીન ખાલી થઈ ગઈ. જ્યાં ખેતી થતી હતી અત્યારે કશું જ નથી થતું ત્યાં, આવી જમીન છે. એને નવસાધ્ય કરવા માટે સરકાર તરફથી જે પ્રયત્નો કરવા જોઈએ એ નથી થતા. અને એટલા માટે આજે આ આપણે કાલચક્રમાં ચિંતા વ્યક્ત કરીએ છીએ કે આપણે ગુજરાતને એક હરિયાળું સમૃદ્ધ ગુજરાત જો બનાવવું હોય તો આજે વેસ્ટલેન્ડ જે જમીન હતી, ખરાબ જમીન જે કહી શકાય, બિન ઉપજાઉ જમીન જે કહી શકાય, ત્યાં આજે એટલી બધી ટેકનોલોજી આવી ગઈ છે કે બિન ઉપજાઉ જમીનને ઉપજાઉ જમીનમાં ફેરવી શકાય છે. ચીનમાં આવું જ કરવામાં આવ્યું છે કે જ્યાં કશું જ નહોતું થતું ત્યાં એક ખાસ પ્રકારની વનસ્પતિઓનો જે સંશોધનો કરીને એ ત્યાં એની એ ઉગાડવામાં આવે છે, જંગલો બનાવવામાં આવે છે. અને દાખલા તરીકે ગાંડા બાવળ જે છે, ગાંડા બાવળ તો ગુજરાતમાં આવી જમીનો ઉપર સારા એવા પ્રમાણમાં થાય છે, ચેરના જંગલો સારા એવા પ્રમાણમાં થાય છે. તો એ રીતે ચીને પોતે પોતાના રીતે ડેવલપ કરીને એના મોટા પ્રમાણમાં જંગલો ઊભા કર્યા છે, ખેતીવાડી એના આધારે કરી છે અને ઉપજાઉ જમીન બનાવી છે. પરંતુ આપણે અહીં ગુજરાતમાં એવું જોવા મળતું નથી. અને એટલા માટે આપણે આજે સવાર સવારમાં કાલચક્રમાં જે એક જે કાળનું જે ચક્ર ફરતું હોય છે એમાં આ જમીનોનો પગ કરી ગઈ છે અને આપને ખબર પણ નથી કે કેટલી જમીન ક્યાં કેટલામાં આવી આપવામાં આવી હતી. પરંતુ આ એગ્રીકલ્ચરના ડેટાઓની જે સરખામણી આપણે કરીએ, મોદી સાહેબ આવ્યા એ પહેલાંથી લઈને અત્યાર સુધી અને એની પહેલાં પણ, એની પહેલાં તો બહુ ઓછા પ્રમાણમાં આપવામાં આવતી હતી, પરંતુ ઉદ્યોગોને લહાણી આ જમીનોની કરવામાં આવી છે. બસ આજે આટલું જ. અને આવા કાર્યક્રમો આપણે રોજ સવારે કાલચક્રમાં 9 વાગે સવારે કાર્યક્રમ કરીએ છીએ અને જે ભવિષ્યનું ગુજરાત એક શ્રેષ્ઠ ગુજરાત કઈ રીતે બની શકે, કઈ રીતે બનવું જોઈતું હતું એની આપણે એમાં ચિંતા કરીએ છીએ. રાજકીય નેતાઓએ જે કામ કરેલા છે એ કામના પરિણામો અત્યારે કઈ રીતે આવી રહ્યા છે એની પણ આપણે ચર્ચા કરીએ છીએ. તો તમે રોજ સવારે 9 વાગે આ કાર્યક્રમ જોઈ શકો છો. નમસ્તે.